Vadodara airport ઉપરથી ખાલી કારતૂસ સાથે યુકેનો નાગરિક પકડાયો છે. યુકેના નાગરિકના બેગમાંથી ખાલી કારતૂસ મળી આવી છે. વડોદરા એરપોર્ટ ઉપર આજે સવારે દિલ્હી જતી ફ્લાઇટમાં વિદેશી નાગરિક મુસાફરી કરે તે પહેલાં તેની બેગમાંથી ખાલી કારતૂસ મળી આવતા સીઆઈએસએફ એક્શનમાં આવી હતી. જો કે વિદેશી નાગરિકને હરણી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ ખાલી કારતૂસ અંગે પૂછપરછ ચાલી રહી છે. વિદેશી નાગરિકની બેગમાંથી આવી શંકાસ્પદ વસ્તુ મળતા સેન્ટ્રલ અને લોકલ આઈબી સહિતની એજન્સીઓ હાલમાં તપાસમાં જોડાઈ છે. હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી વસાવાએ જણાવ્યું હતું કે સવારે વડોદરા એરપોર્ટ ઉપર યુકેના નાગરિક સાયમન જેફરી હેરિસ, ઉંમર વર્ષ અડતાલીસ વર્ષ, દિલ્હી જવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓની બેગ સ્કેનિંગ કરતા સુરક્ષામાં તૈનાત જવાનોને શંકાસ્પદ વસ્તુ જણાતા બેગની તપાસ કરવામાં આવી હતી. બેગમાં તપાસ કરતા દરમિયાન તેમાંથી ખાલી કારતૂસ મળી આવતા સુરક્ષા એજન્સી એક્શનમાં આવી હતી અને વધુ પૂછપરછ શરૂ કરી હતી. બાદમાં એરપોર્ટ સિક્યુરિટી દ્વારા હરણી પોલીસને જાણ કરાતા વિદેશી નાગરિકને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ શરૂ કરાઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે સાયમનની પૂછપરછમાં તે એન્જિનિયર હોવાનું હાલમાં જાણવા મળ્યું છે અને ગત નવમી સપ્ટેમ્બરે વડોદરાના રણોલી ખાતે આવેલ ગ્રુનેર રિન્યુએબલ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ અર્થે આવ્યો હતો. તેની બેગમાંથી મળેલી ખાલી કારતૂસ બાબતે પૂછતા આ ક્યાંથી આવ્યા તેનાથી એ બિલકુલ અજાણ હોવાનું જણાવ્યું હતું. હાલમાં સ્થાનિક પોલીસ સાથે સેન્ટર આઈબી, લોકલ આઈબી અને એસઓજી સહિતની સુરક્ષા એજન્સીઓએ આ બાબતે વધુ તપાસ કામગીરી હાથ ધરી હતી.